સ્વાગત છે, જય માતાજી, જય દ્વારકાધીશ. જોઈ રહ્યા છો, તોરલ બાંધી છે અને તોરલને નીણ પૂરો કરી દીધો છે. તોરલને આજે રાઈડમાં લઈને જવાની છે. બૈનારીઓ આગળ આગળ બ્લોગમાં બતાવું. સાતુદરથી ઋતુભાઈ આવે છે અને કૃપાલભાઈ વાળી ઘોડી પણ છોડવાની છે. બૈનારીઓ બ્લોગમાં તમને બતાવું આગળ. હેલો ગાઈસ, તો જઈ રહ્યા છે આપણે તોરલને રાઇડિંગ માથે લઈને જાય છે. હાથ ફેરો થઈ ગયો છે અને આપણે સામાન બાંધી દઈ. આગળ આગળ બ્લોગમાં બન્યા રહ્યો, તમને બતાવી. સામાન બાંધવા નતું ને મંડાઈ ગયું. ગાઈસ, તો આપણે તોરલને લઈને જાય છે બાડી સાઈડ. આપણે ઋતુભાઈ આવે છે, ઋતુભાઈ છોડવા ગયા છે. હેલો ગાઈસ, તમે જોઈ રહ્યા છો, આપણે ઋતુભાઈ કૃપાલભાઈની ઘોડી લઈને આવી ગયા છે. નાની આઈલમાં હાઈકે આવે છે. ઋતુભાઈ જાય છે. કેમ છો ગાઈસ, તમે બધા મજામાં? બન્યા રહ્યો આગળ આગળ બ્લોગમાં તમને બતાવી. અને હું ઋતુભાઈ રાઈડમાં નીકળ્યા છીએ. બસ. તો જોઈ શકો છો, આપણે ભાણુભા ઘોડી હાંકવા આવ્યા છે કનોડાથી. આપણી ઘોડી માથે ચડ્યા છે, ભાણુભા હાકે લેવલ.
હાલો.
હાલો. હાલો.
હેલો ગાઈસ, તો જોઈ રહ્યા છો, આપણે ત્યાં ઘોડીને નવરાઈ દઈ છીએ. આપણે હાકીને લાવ્યા હતા અને આપણે ઘોડીને નવરાવી છીએ અત્યારે. લાઈક, જો તમને અમારા વિડીયો જોવાની મજા આવતી હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આગળ નેક્સ્ટ વિડીયોમાં.